સીતારામ, જય માતાજી, કેમ છો? મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. કાલનો વીડિયો 200 વાળો હતો, પાછો આજનો પણ વીડિયો 200 વાળો જ છે. પાછો 200 વાળો સાંધા સાડીનો વીડિયો લઈને આવ્યા છીએ પાછો પણ. ઓલું આગલું હતું એ આખું બ્લાઉઝ હતું આવી રીતના. આ બ્લાઉઝ ને આખી સાડી છે એની ડિઝાઇન આવી રીતના છે, ઝીણી પ્રિન્ટ. મને કાપડ એકદમ મસ્ત લચકદાર રહેશે. અમુકમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ મેચિંગ આવે છે, અમુકમાં સેમે સેમ આવે છે. આ પણ 200 વાળો છે, બહુ મસ્ત છે, હલ્દીનો છે. આમાં ગ્રીન બ્લાઉઝ કરવું હોય ને કોન્ટ્રાસ્ટ મેચિંગ તો બહુ મસ્ત લાગે. આ રેડ કલર છે. એકદમ સોફ્ટ મટીરિયલ. જે બહેનોને જોતો હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. હું ખોલીને આખો પીસ હું કરવા દેખાડું છું કે તમારા માટે સ્ક્રીનશોટ પાડી લ્યો, કારણ કે પછી વીડિયો કોલ કરીને ટાઈમ નથી રહેતો એટલા માટે. એટલે બધું ખોલીને તમને આખું સાડીઓ છે ને બધી બતાવું છું. એકદમ સોફ્ટ મટીરિયલ છે આનું. આ છે બ્લાઉઝ, જો આમાં અલગથી આવ્યું છે, એકદમ ઝીણી પ્રિન્ટનું ને બહુ મસ્ત છે. આજનો વીડિયો પણ 200 વાળો જ છે, બધો બધો હાંધા જ છે, આ 200 વાળા જ છે. આવી રીતના નીચે પાનની આકારની છે ડિઝાઇન ને મસ્ત છે. પ્રસંગમાં કે પહેરવું હોય ને તો પહેરી શકાય. આવી રીતના બોર્ડરમાં પણ જરી છે. ગુલાબી કલર, લાઇટ ગુલાબી છે, બહુ નહીં.
એકદમ ઠંડુ. સેમ ડિઝાઇન આવશે આમાં આવી રીતના. બ્લાઉઝ એ સેમ જ આવશે. આ પાછો પીળો કલર આવ્યો, મેથી પીળો કલર.
मिले हो तुम।
આ બધું પ્રસંગમાં પહેરાય ને એવું છે. જોરદાર પીસ ને કાપડ એકદમ સોફ્ટ રહેશે, એકદમ લચકદાર, કંટાળો નહીં આવે પહેરવામાં ને એકદમ સોફ્ટ મટીરિયલ રહેશે. ને સાંધો છે 200 વાળો જ છે. પ્રાઇસ હું બોલતી જાઉં છું, વિડીયો જોવા ત્રાણે જરાક ચેક કરી લેજો, કારણ કે હું પ્રાઇઝે કહેતી જાઉં છું ને આખો ખોલીને પણ બતાડું છું.
मिले हो तुम।
બ્લેક કલરનું આમાં ઝીણું જરીનું તાર છે, લાઇટ લાઇટ. આ બ્લાઉઝ રહેશે, મેથી પીળો કલર છે. આ રેડ કલર છે. આ કાપડ છે ને જરાક બ્રાસા જેવું છે, ઓલું બધું એકદમ સોફ્ટ હતું, આ પણ સોફ્ટ જ છે, પણ બ્રાસો હોય ને એ ટાઈપનું છે. આ સબુરીમાં આવે છે. આમાં બ્લાઉઝ સેમે સેમ આવે. આ પલ્લુ રહેશે.
આ બ્લાઉઝ, આખી સેમે સેમ આવે. આ કાચો પીળો પાછો મેથી, આ ઝીણી પ્રિન્ટમાં. આ એક કાચો પીળો ને ક્રીમ ઉપર છે, ઓફ વ્હાઈટ ઉપર. આ એનું બ્લાઉઝ રહેશે. ઝીણી પ્રિન્ટ છે, એકદમ મસ્ત, અને કાપડ છે ને એકદમ મસ્ત સોફ્ટ છે.